झड़पी तपास एफ टीम ने सौंपाई ગઈ કાલે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન પાછળ આવેલ ભુજની સબ ડિસ્ટ્રિક્ટ જેલમાં આગનો બનાવ બનવા પામ્યો હતો અને આ આગના બનાવથી તેમાં રહેલા ઘણા બધા વાહનો તેમજ એલ્યુમિનિયમ અને કોપરના વાયરો બળીને ખાક થઈ ગયા હતા ત્યારે અમારા કચકેરે ટીવી ન્યૂઝની ટીમ દ્વારા એસસી એસટી સેલના ડીવાયએસપી મિનેશ ક્રિશ્ચિયન સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર ઘટના અંગે જાણવાજોગ જોગ દાખલ કરવામાં આવી છે અને તેઓ જણાવી રહ્યા છે કે અંદાજિત કેટલું નુકસાન થયું તે રૂપિયામાં તો તારવી ન શકાય પરંતુ એફએસએલ ની ટીમ બોલાવવામાં આવી છે અને એફએસએલ ની ટીમ દ્વારા જ તપાસ હાથ ધરવામાં આવશે કે ખરેખર આગ લાગવાનું કારણ શું હતું ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ડીવાયએસપી મિનેશ ક્રિશ્ચિયન આવો સાંભળીએ તેમના શબ્દોમાં ગઈકાલે બપોરે જે જૂની જેલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં એમાં બપોરના સમયે એક આગ લાગેલી હતી અને જે આગમાં પોલીસ દ્વારા જે ટુ વ્હીલર્સ થ્રી વ્હીલર્સ રિક્ષાઓ ફોર વ્હીલર્સ જુદા જુદા વાહનો કરવામાં આવ્યા હોય પછી એકતાલીસ વનડી મુજબ કોઈ શંકાસ્પદ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હોય અને એવા એલ્યુમિનિયમના વાયરો કે પછી કોપરના કેબલ છે પછી લોખંડનો સ્ક્રેપ છે એટલે ઘણો બધો મુદ્દામાલ એ આગમાં ગઈકાલે બળી ગયેલો છે અને એમાં લગભગ મોટે ભાગે બધા ટુ વ્હીલર્સ હતા બારસો જેટલા વાહનો એમાં બળીને ખાક થઈ ગયા છે અને એ બાબતે જે જગ્યા છે બી ડિવિઝન છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં છે પણ એ જુરીક્ષ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવે છે એટલે એના લીધે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક જાણવાજુગ ની એન્ટ્રી કરીને એક તપાસ હાથ ધરવામાં આવેલ છે હા રૂપિયાનું નુકસાન આમાં એ કરવું નક્કી કરવું મુશ્કેલ છે કારણ કે સ્ક્રેપ અને જે જૂના વાહનો છે જે ડિટેન કરેલા હોય એટલે જનરલી પ્રોસિજર એવી હોય છે કે જ્યારે એ વાહનોની હરાજી કરવામાં આવે ને ત્યારે એની ઓપ્સિટ કિંમત નક્કી કરવામાં આવતી હોય છે એટલે એ પ્રોસિજર કરવાની હતી બાકી હતી પંચાવન જેટલા વાહનોની થઈ ગયેલી હતી એટલે ટોટલ ઓવરઓલ એ તમામ વાહનોની કિંમત નક્કી કરવી મુશ્કેલ છે પણ એફએસએલ ને બોલાવવામાં આવેલી છે એફએસએલ આવીને પ્રાથમિક અભિપ્રાય આપશે કે એકચ્યુઅલ આગ લાગવાનું કારણ શું હતું પણ એમાં સૂકું ઘાસ હતું અમુક જૂના ટાયર હતા એટલે એ પ્રમાણે એ બધા જે મટીરિયલ હતું એના કારણે આ આગ વધારે ઝડપી રીતે પ્રસરી અને વધારે નુકસાન એને કરેલું છે